અને લગ્ન પ્રસંગમાં જમાવટ હોય, મોજ આવી જાય. હા, હમણાં એક જણો લગ્નમાં હું જમવા ગયો તો મારો બેટો ભજીયાની તાણ ન કરે ને ચટણીની તાણ કરે. મને કે લ્યો ચટણી. અરે મેં કીધું ભજીયાની તાણ કર. મને કે નહીં, લ્યો ચટણી, લ્યો ચટણી, લ્યો ચટણી. મેં તો ચટણીની કાં તાણ કાં કરે? મને કે ભજીયા ઓછા છે, ચટણી જાજી છે. એ કે. મેં કીધું પણ ચટણીની તાણ હોય. મને કે ચટણી ખાવ તમ તારે, અમે એમ માનશું કે પાડાને ચટણી પાઈ હતી. આ પણ લગ્નની મજા છે. મેં કીધું જમાવટ છે. લગ્નમાં એક જણા એને કંદોએ શીરો બનાવતો હતો, તો હું દોઢો થવા ગયો. દોઢું ન થવાય, હું દોઢો થવા ગયો. મેં કીધું ધ્યાન રાખજો, સરસ મજાના ઘીમાં મેં કીધું આ શીરો બનાવો, આખી જાનને જમાડવાનો છે, કૂતરું ન આવી જાય. તો બનાવવાવાળો મારી સામે નજર કરીને કે હું બેઠો હોઉં અને કૂતરાની હું હિંમત છે આવી જાય. બોલો, એના અવાજ ઉપર મને ખબર ન પડી કે આ કૂતરાને કૂતરો કહે જ કે પોતે જ છે. આ એક ભાઈ મને કે મંથનભાઈ, આ મારો કૂતરો છે ને એ દરરોજ છાપું લઈ આવે ને હું વાંચી લઉં. મેં કીધું બહુ સારું કહેવાય. મને કે આ રોજ સવાર પડે હું બેઠું સોફા ઉપર ચા પીવું નાસ્તો કરું ને ત્યાં મારો કૂતરો એના મોઢામાં એક છાપું લઈ આવે, હું વાંચી લઉં, તોય મારો પાડોશી મારી હારે બાંધવા આવે. મેં કીધું છાપું તો મારો કૂતરો લઈ આવે, એમાં પાડોશી હું કામ બાંધવા આવે? મને કે છાપું એને ત્યાંથી ઉપાડે ને. હમણાં એક જણાની યમરાજા પ્રસન્ન થયા હો. યમરાજા એ કે હાલ ભાઈ હાલ, માણસો કેવા અઘરા હોય એની વાત કરું. એ કે હાલ ભાઈ હાલ, એ કે તારો સમય પાકી ગયો છે, તારો પાપનો ઘડો ભરાઈ ગયો છે. તો મારો બેટો યમરાજાને કે તો ઘડો ભરાઈ ગયો હોય તો નર બંધ કરી દ્યો, તમારે અહીંયા ધક્કો ન ખાવાનો હોય. હા, આ એક ભાઈ અટાણે તમને બધાને ખબર હોય, હાઈવે ઉપર છૂટે છૂટ માણસો અટાણે ગાડી હાકે સાહેબ. હા, સરકારે રોડ આપ્યા, કાપવાના આપણે છે કિલોમીટર, એટલે માપમાં હાંકવી. આપણે એટલા સ્પીડમાં માણસો ગાડી હાકે વાત પૂછો. એમાં એક જણો છૂટે છૂટ ફોર વ્હીલ લઈને જતો હતો, એમાં રસ્તામાં પોપટ ભટકાણો ભટકાણો કાચમાં એ ભેગો સીધો બોનેટ ઉપર આવ્યો. એટલે આણે ગાડીને બ્રેક મારી, જીવ દયાવાળો હશે, પશુ પંખી ઉપર પ્રેમ હશે, પોતે બહાર નીકળી પોપટને પાંજર ઓલામાંથી બોનેટ ઉપરથી લઈને બાજુમાં બેહાડ્યો, પાણી છાંટ્યું, પાણી પાયું, તોય પોપટ ભાનમાં આવ્યો ને. એટલે એને મનોમન એમ થયું કે આ પોપટ મરી જાય અહીંયા મૂકીને જાવ તો, એટલે એ ઘરે લઈ આવ્યો, એની સારવાર કરીને પાંજરામાં રાખ્યું, પાંજરામાં રાખ્યો. બે દિવસ પછી પોપટ ભાનમાં આવ્યો, પાંજરામાંથી બોલ્યો, એ કે મારું બેટું જેની હારે ભટકાણું હોય એ ગુજરી ગયો લાગે છે હો, એ કે બાકી એ કે આવું બને નહીં, એ જીવતો હોત ને તો હું એ કે બહાર હોત, આ મરી ગયો હોય તો જ મને કે જેલમાં પૂરી દીધો હોય. આ માણસો એવા અઘરા થઈ ગયા છો.
આ એક બેન મને મહિલા રસ્તામાં મને કે મંથનભાઈ કાલે કે તમે અમદાવાદ હતા? મેં કીધું હા. મને કહે તમારો શો એ કે બહુ જોરદાર, બહુ મસ્ત હતો, એ કે મજા પડી ગઈ. મેં કીધું તમે મારા કાર્યક્રમમાં આવ્યા હતા? મને કે ના. મેં કીધું તો તમને કઈ રીતના ખબર? અરે કે મારા ઘરવાળા વખાણ કરતા હતા કાલે શું એ કે Manthan Pandya નો હાસ્ય દરબાર એ કે જમાવટ પાડી દીધી હોય કે. મેં કીધું એવું સરસ બોલ્યો? મને કે એ કાંઈ ખબર નથી. તો મેં કીધું કેમ તમે એમ કહો? અરે મને કે મારા ઘરનાને તમે જે ઓડિટોરિયમમાં કાર્યક્રમ આપ્યો ને એની બહાર ઈ કે નાસ્તાની દુકાન છે એ કે, એટલે મારા ઘરવાળા કહેતા હતા કે મંથનભાઈનો કેવો કાર્યક્રમ, કેવો કાર્યક્રમ ને કેવો કલાકાર, બધો માલ મારે સાફ થઈ ગયો. આવા કલાકાર રે કે રોજ ઓડિટોરિયમમાં આવતા હોય ને તો આપણે ઘરનો બંગલો બની જાય. બેનને કહું તમારે બની જાય પણ અમારે વેચાઈ જાય એનું હું? એટલે બધા કાર્યક્રમ અમારે સક્સેસ જાય એવું નથી હો, અમુક જગ્યાએ અમે ફેલ જઈએ. હા હા હું ને ભાણો હમણાં નાટક જોવા ગયા, ગુજરાતી નાટક હતું સરસ મજાનું. તે હું ને ભાણો જોવા ગયા, ટિકિટની લાઈનમાં ઊભા હો. તે ભાણો મને કે મંથન, મેં કીધું બોલ નહીં. મને કે મોઢામાં એ કે પાન ખાધું છે અને થૂકવું છે, ક્યાં થૂકવું? મેં કીધું આગરવાળાના કોટમાં થૂકી નાખ. મને કે એને ખબર પડે તો. મેં કીધું તે મને પાન ખવડાવ્યું છે, તને ખબર પડી? પછી હાથ વાહામાં ફેરવતો ફેરવતો કે આ હોય કે લીહું લીહું થઈ ગયું છે. આ ભાણો પણ અઘરો. એક દી મારી પાસે આવ્યો, મને કે મંથન, મેં કીધું બોલ. મને કે રાતના નીંદર ઉડી જાય. મેં કીધું દવા કરાય ને? મને કે ના, એ કે આપણે રસ્તો કરી લીધો. મેં કીધું શું રસ્તો કરી લીધો? અરે મને કે રાતના એ કે નીંદર ઉડી જાય, જાગી જાઓ. પછી કે ટ્રેનની અંદર મુંબઈ વયો જાઓ, મુંબઈમાં એ કે લોન આપે. મેં કીધું શું આપે? મને કે લોન આપે કે એક કરોડ રૂપિયાની લોન લઈ લો, સરસ મજાનો એ કે પ્લોટ લો, પછી કે પ્લેન લઈ લઉં, અને પછી કે પ્લેન લીધા પછી એરપોર્ટ બનાવું. મેં કીધું લીધા પછી? હા, મને કે લીધા પછી એરપોર્ટ બનાવું અને એરપોર્ટની બહાર ઊભો રહું, ત્યાંથી જાહેરાત કરું સુરત, વડોદરા, નવસારી. એરપોર્ટમાંથી કે જાહેરાત કરું સુરત, નવસારી, વડોદરા. પેસેન્જર કોઈ આવે નહીં, પ્લેન ખોટમાં જાય, હપ્તાના હપ્તા ચડી જાય. પાછી કે ટેન્શન આવે, ટેન્શન આવે એટલે પાછું હું સૂઈ જાઉં. આમ આનંદ કરી લેજો. હમણાં એક જણો તો આંખું ખુલ્લી રાખે ને હુવે, આંખું ખુલ્લી રાખે ને હુવે. મેં કીધું ભાઈ આંખું ખુલ્લી રાખે ને કાં હુવો? મને કે સરકારે પ્રોજેક્ટ બહાર પાડ્યો છે, પેશ કદમી દૂર કરો. એમાં એ કે મારી દુકાન ગઈ તે દીની મારી આંખ ઉઘડી ગઈ.
આ એક બેન ડોક્ટર પાસે ગયા, ડોક્ટર સાહેબને કે સાહેબ મારા ઘરવાળા રાતના નીંદરમાં બહુ બકે છે, એને દવા આપો. એટલે ડોક્ટર કે કેવી દવા આપું, નીંદર આવી જાય એવી? અરે કે ના સાહેબ મને દવા આપો કે એ હું બકે છે ને એ હું જાગીને સાંભળી શકું. ઘણું બિચારો બોલે છે પણ એ કે હું નીંદરમાં હોઉં ને તો મને સમજાતું નથી. હા, એક બેન એના ઘરનાને કહેતા હતા એ કે હું જ્યારે કે ભજન ગાઉં, જ્યારે ગીત ગાઉં ત્યારે તમે ડેલીની બહાર કાં વયા જાઓ? એનો ઘરવાળો કે હું ડેલીની બહાર એટલે વયો જાઉં જેથી કરી સોસાયટીની તમામ મહિલાને ખબર પડે કે હું તને હેરાન કરતો નથી, હું તને મારતો નથી. કેવું ગાતા હશે. એક બેન એના ઘરનાને કહેતા તમને કે ગુસ્સામાં આવ્યું ને તમને કે મારા જન્મદિનની ખબર નથી. એનો ઘરવાળો કે અરે ગાંડી ક્યાંથી ખબર હોય, તારી ઉંમર તો વધવી જોઈએ ને. જેટલા બેણે ગુસ્સો કર્યો તો એટલા ટાઢા પડી ગયા હો. બોલો, પાર્લે બિસ્કિટની કેક બનાવીને ખવડાવી. હા, અને આ ગુજરાતી બહેનો રહ્યા કોઈ રીતે પાછા પડે નહીં. ઈનો વાળા, ઈનો કંપની છે, એસિડિટી માટે ઈનો બનાવવામાં આવ્યો છે. એ ગુજરાતની બહેનો ઈનો બન ઈનો કેકના ઓલામાં ઉપયોગ કરે, આ કેક બનાવવામાં, ઢોકરાને ફૂલાવવામાં ઉપયોગ કરે. ઈનો વાળા ભૂલી ગયા કે આ અમે પ્રોડક્ટ કેના માટે બનાવી. આ ગુજરાતી અઘરા ભાઈ, આ કોઈ રીતે પહોંચાય નહીં. ઢીલી બ્રેડ હોય તો એને કડક કરે ટોસ્ટરમાં, અને કડક ટોસ હોય તો એને ચામાં બોરીને ઢીલા કરે. આ ઈ ગુજરાતી હો. આ એક જણા દારૂ દારૂના બંધાણીની વાત મેં કરી ને, દારૂના બંધાણીને ભાઈ દારૂ છોડાવવો એટલે બહુ અઘરો. હમણાં એક કેમ્પ નીકળ્યો હતો કે દારૂ પીતા હોય ને એને બતાવે કે દારૂથી શું નુકસાન થાય. તેમાં અધિકારી આવ્યા અને બે પાણીના કેન મંગાવ્યા, બે પાણીના કેન, એક એને પીવા માટે અને એક આ પ્રોજેક્ટ જે હતો એ બતાવવા માટે. એક પાણીનું કેન મૂક્યું, બીજું કેન મૂક્યું, એક કેનમાં પાણી, એક કેનમાં દારૂ. જેટલા દારૂડિયા હતા એ બધાને ભેગા કર્યા, પચીસ ત્રીસ જણાને. એ કે તમે જે જ પણ દારૂ પીતા હોય એ બધા દારૂ લઈને આવો. બધા જે જેવું પીતા હોય, કોઈક આ પીતું હોય, કોઈક ઓલું પીતું હોય, આપણને નામય આવડે નહીં ભાઈ. આ બધા દારૂ લઈને આવ્યા, દારૂનું કેન ભર્યું આખું, એક સાઈડ પાણીનું કેન ભર્યું. પછી અધિકારીએ ડબ્બીમાંથી વાંદો કાઢ્યો અને પાણીના કેનમાં એક વાંદો નાખ્યો, એક વાંદો દારૂના કેનમાં નાખ્યો. પછી સટાક કરતો પાણીના કેનમાંથી વાંદો કાઢી લીધો, આ સાઈડથી દારૂના કેનમાંથી વાંદો કાઢી લીધો. પછી અધિકારીએ કીધું કે આમાં તમે મિત્રો શું સમજ્યા છો?
તો એક દારૂડિયો ઊભો થયો, એ કે સાહેબ દારૂ પીવાથી પેટના જીવડા મરી જાય છે. પાણીમાં જે મંદો પડ્યો તો એ જીવતો નીકળ્યો, દારૂમાંથી મંદો કાઢ્યો એ મરેલો નીકળ્યો. એક બેન એના ઘરનાને કહેતા હતા કે છાપામાં એ કે જાહેરાત આવી છે કે દારૂ મૂકી દેજો, નહીતર એ કે આ બહુ નુકસાનકારક છે, તમારી પેઢી બરબાદ થશે. તો ઓલાને મનમાં લાગી ગયું, તો દારૂ હાવ મૂકી દીધો ભાઈ, દારૂ હાવ એટલે હાવ મૂકી દીધો, પાછો ચાલુ કરી દીધો. એટલે એની પત્નીએ કીધું કે આ દારૂ મૂકી દીધો, પાછો કાં ચાલુ કર્યું? અરે કે ગાંડી છાપામાં ન વાંચ્યું, હિમાલયમાંથી બરફ પડ્યો, પાંચસો માણા ગુજરી ગયા. તે કોઈ દી છાપામાં કે એવી જાહેરાત વાંચી કે આ દારૂ પીવાથી હજાર માણા ગુજરી ગયા? આ ક્યારે સુનામી આવે કાંઈ નક્કી નથી, એટલે પીન મરવા દે. બોલો, પાછો આ રીતના ચાલુ કર્યું. અઘરા અઘરા માણસો હોય, દારૂડિયાની મજા હોય. હમણાં બે જણા ફૂલ ધોમ થઈ ગયા, ફૂલ એટલે ફૂલ. અને ભાઈ વિચાર કર્યો એ કે આ આપણે ગામમાં એન્ટર થવું છે, પણ આવડો મોટો ગેટ છે મોટા, આપણે એ કે માથા ભટકાઈ જાય, એક કામ કરીએ એ કે માથા ન ભટકાય ને એટલે આપણે વાંકા વરી જાય, નમીન જાય ને નમે એ જીવનમાં સૌને ગમે. બોલો, જ્ઞાનની વાત કરે, નમે એ જીવનમાં સૌને ગમે, માટે એ કે આપણે વાંકા વાંકા જાય, આ ગેટ છે ને અહીંયા અડી જાય. બે જણા ફૂલ ધોમ થઈને વાંકા વરી ગયા, ચાર પગે થયા. એમાં એ ટ્રાફિક પોલીસ જોઈ ગયા, વાહેથી બે ને બે બે ઝીકી હો. એ કે મોટા એટલું નહીંમાં તોય અડી ગયા હો. હા બોલો, ક્યાં અડી જાય ક્યાંય ખબર નથી રહેતી પીવામાં. હા, એક ભાઈ મને કહેતા, મને કે મંથનભાઈ તમારે કે રેલવેમાં ઓળખાણ કેવી? મેં કીધું રેલવેમાં મારે શું ઓળખાણ હોય? મને કે એમની પત્ર લખો તો કાંઈ ફેર પડે? મેં કીધું કામની વસ્તુ આપણે સરકારને રજૂઆત કરીએ, જરૂરી હોય તો ફેર પડે. મેં કીધું સરકાર અમલય કરે છે. મને કે તો સરકારમાં એ કે અરજી કરો કે અમારા ગામમાં જે રેલવે આવે છે, ટ્રેન આવે છે, એ માત્ર ને માત્ર ત્રણ મિનિટ ઊભી રહી. મેં કીધું તો એમાં શું વાંધો, ત્રણ મિનિટમાં તો આખું ગામ ચડીને ઉતરી જાય. મેં કીધું મુંબઈ જેવા સ્ટેશનમાં એક જ મિનિટ ગાડી ઊભે, આ ત્રણ મિનિટ સારું કહેવાય. મને કે એવું નથી, સરકારને અરજી કરો કે દસ મિનિટ ઊભી રહી ને તો અમારું ગામ હરવું થઈ આવે. બોલો, આમાં રેલવેની મજા હોય હો. અમારે દેલવાડાથી જુનાગઢની દરરોજ ટ્રેન જાય, દરરોજ અઢી વાગ્યાની ટ્રેન છે. એમાં એક જુવાનીઓ એકવીસ બાવીસ વર્ષનો ચડ્યો, પેલા ડબ્બાથી છેલ્લા ડબ્બા લગીને હાલે, છેલ્લા ડબ્બાથી પાછો પેલા ડબ્બા લગીને હાલે. એટલે હું એ ટ્રેનમાં બેઠો હતો, મેં કીધું લા પેલા ડબ્બાથી છેલ્લા ડબ્બા લગીને હાલે, પાછો અહીંથી અહીંયા લગીને હાલે. મેં કીધું આ છે હું? મને કે મારે કે ગિરનાર હાલીને જવાની માનતા છે, ટ્રેનમાં અપડાઉન ચાલુ કરે. અઘરા હોય હો ઘણા.
મુંબઈ ટ્રેનમાં જતો હતો, મારી બાજુમાં એક બાપા બેઠા હતા. સવારનો પોર થયો, મને કે દીકરા હરવું થવા જાવું, ક્યાં જવાનું? મેં કીધું આયરું બાપા ટોયલેટ સરકારે. મેં કીધું ટ્રેનમાં સુવિધા છે, જઈ આવો ને. જઈ આવ્યા, આવ્યા મારી બાજુમાં બેઠા. પંદર મિનિટ થઈને સાહેબ તમે નહીં માનો, આખા લેંઘામાં નકરા મકોડા મકોડા મકોડા. મેં કીધું બાપા શું થયું? મને કે દીકરા સમજાતું નથી કે. પણ મેં કીધું મકોડા કાં એટલા બધા ચડી ગયા? મને કે ટોયલેટમાં ગયો, નળ ચાલુ કર્યો પણ પાણી ન આવ્યું. ત્યાં બાર કે અવાજ સંભળાણો, સોડા લઈ લ્યો, સોડા લઈ લ્યો, સોડા લઈ લ્યો. તે કે ખિસ્સામાંથી પાંચની નોટ પાછળ આમ આપીને કીધું કે એક સાદી સોડા આપો. ભૂલમાં એ કે મારા બેટાએ લીમકા આપી દીધી. હમણાં એક છોકરીને હગાઈ થઈ ડોક્ટર હારે, છોકરીની હગાઈ થઈ એટલે છોકરીના બાપા હારે મારે મજાકનો વ્યવહાર, એટલે એના બાપાને મેં કીધું વાહ, મેં કીધું વાહ, મેં કીધું તમારી દીકરીને ડોક્ટર મળી ગયો એમને જમાઈ. મને કે મારે મન તો એ ડોક્ટર જ છે. અરે મેં કીધું હું તમારે મન? મેં કીધું હકીકતમાં ડોક્ટર છે, મેં તપાસ કરી. મને કે મારે મન તો ડોક્ટર જ છે. મેં કીધું કાં તમારે મન ડોક્ટર? મને કે મારે તો એ કે માથાનો દુખાવો ગયો, હવે એ દવા કરશે. હમણાં એક જણા રેલવેની વાત કરી એટલે વચ્ચે પાછી એક વાત કરી દો. હમણાં સ્ટેશન પાસે ગાડી ઊભી રહી એટલે એક છોકરીએ બારીમાંથી એમ મોઢું કાઢીને પૂછ્યું કયું સ્ટેશન છે? એટલે છોકરો કે પચાસ રૂપિયા આપો તો હું તમને કહું. છોકરી ઉતરી ગઈ ધીમેકથી કે કાં તમે ઉતરી ગયા બેન? એ કે મને ખ્યાલ આવી ગયો, અમદાવાદ પહોંચી ગયો. ટ્રેનની પણ મેં કીધું ને મજા હશે, સસ્તું ભાડું સિદ્ધપુરની જાત્રા. પણ ટ્રેનમાં ખિસ્સા કાતરુંથી સાવધાન રહેવું જોઈએ. હા, એક જણો ટ્રેનમાં હળિયા પાટી કરતો હતો. મેં કીધું અલા શું કરે? મને કે ભાઈ ટ્રેનમાંથી મારો થેલો ચોરાઈ ગયો. અરે મેં કીધું આ સરકારે જો એક એક ડબ્બા ઉપર, ડબ્બાની અંદર મેં કીધું એક પછી એક બેડ છે ને, મેં કીધું આ પથારી છે એમાં જો ઉપર સૂચના લખી તો ખિસ્સા કાતરુંથી સાવધાન, તમારો કિંમતી સામાન સાચવીને રાખો. મેં કીધું આ મોટા અક્ષરે મેં કીધું સરકારે લખ્યું. મને કે વાંચવા ગયો એમાં જ કોઈક થેલો ઉપાડીને વયું ગયું.
આ રાજસ્થાનની અંદર એક જણાની ઘરવાળીને કિડનેપ કરી લીધી ભાઈ. રાજસ્થાનમાં હો, કિડનેપ કરી લીધી. રાજસ્થાનમાં ઘરવાળીને કિડનેપ કરી લીધી. પછી ઓલા કિડનેપરે એના ઘરવાળાને ફોન કર્યો કે તમારા ઘરનાને અમે કિડનેપ કરી લીધા છે, તમારે એને બચાવવા હોય તો અગિયાર લાખ રૂપિયા લઈ આ ઠેકાણે આવી જાઓ. ઓલા ફોન કાપી નાખ્યો, જવાબ જ ન આપ્યો ભાઈ, ફોન જ કાપી નાખ્યો. પાંચ દી પછી કિડનેપર ઘર ગોતતા ગોતતા એ બેનને ત્યાં મૂકવા ગયા. એ કે આ લાખ રૂપિયા માથે રાખો અને તમારી ઘરવાળીને રાખો. અને એને પગે લાગ્યા હો ઓલાને. એ કે તમે કઈ રીતના હાચવો છો એ થોડીક ટીપ. એક જણો ચોવીસ કલાક જુગાર રમે ભાઈ, ચોવીસ કલાક. હાતમ આઠમ હમણાં ગઈ ને એટલે વાત યાદ આવી ગઈ. ચોવીસ કલાક જુગાર રમે એટલે એના બાપાએ કીધું બટા જુગાર નો રમાય, આ જુગાર બહુ હારા નથી, હવે તું મૂકી દે. હવે જો એ કે જુગાર રમ્યો ને તો આ ઘરમાં તને નહીં રહેવા દઈએ. ભાઈ દીકરાને બાપનું કીધેલું મગજમાં લાગી ગયું, જુગાર મૂકી દીધો. એક વર્ષ વયું ગયું, બીજા વર્ષે પાછો જુગાર રમતા જોઈ ગયા એના બાપા. એટલે પાછું કીધું, અલા તને એ કે જુગાર રમવાની ના પાડ્યા, જુગાર કાં રમે? એ કે પપ્પા હું નથી રમતો. અરે એ કે હું જોઉં છું આ પથારી ઉપરથી તું કેતો જા, એમ ઓલો તારો ભાઈબંધ કરતો જાય ને તું કે હું જુગાર નથી રમતો, આ પાંચ હજાર રૂપિયા તે અહીંયા મૂકેલા મને દેખાય છે અને તું કે હું જુગાર નથી રમતો. પપ્પા આપણે વાત શું થઈ હતી? પાનાને હું નહીં અડું, પણ એ જ તને કહું તે ના પાડી હતી પાનાને નહીં અડું, આ પાછું કાં ચાલુ કર્યું? એ કે એ તો કહું છું પાનાને હું નહીં અડું, અડવા હાટું માણસ રાખ્યું. બોલો આમ જુગાર ચાલુ કરે. અને જેટલા જુવાનિયાઓ છે એને વિનંતી છે કે મોબાઈલમાં જે ગેમ આવે ને એ બધી રમવાની ઓછી કરજો અને આપણી જે જૂની ગેમ છે ને એ પાછી ચાલુ કરજો. આ જૂની રમતોય મજા આવે એવી હતી હો, થપોદા, આ પકડા પટ્ટીની રમત. અટાણના જુવાનિયાઓને ખબર ન પડે, લખોટીની રમત કયો એટલે ગોથે ચડી જાય કે એવું શું હશે. આ એક છોકરો અમે નાના હતા તે મારી યારે રમતો તો એ રમતા રમતા લખોટી કરી ગયો. ધર્મેશભાઈ રમતા રમતા લખોટી કરી ગયો. ડોક્ટર પાસે, ડોક્ટર એક તો ગામડામાં મળે નહીં ભાઈ, કોઈ રીતે ડોક્ટર મળે નહીં હો. એમાં એક જણો આવ્યો હોય કે શું થયું? અરે એ કે રમતા રમતા મારો છોકરો લખોટી કરી ગયો. અરે એ કે ઉભાડ્યો. છોકરાને બોલાવ્યો જે લખોટી કરી ગયો તો એ બિચારો બોલી હકે નહીં, આમ રડ્યા રડ કરે. બે પગ પકડાવો, ઊંધો કર્યો છોકરાને અને બીજાને કે એ કે ફેરવી નીકળે ત્રણ ધુંબા માર. ઓલા એ વાહામાં ત્રણ ધુંબા માર્યો, લખોટી મોઢામાંથી કાઢી, જ્યાંથી ગઈ હતી ત્યાંથી પાછી કાઢી. એટલે બેન પગે લાગ્યા, એ કે વાહ, એ કે તમે ડૉક્ટર લાગો. અરે એ કે ના ડૉક્ટર નથી, તો એ કે અમે ઇન્કમટેક્સ અધિકારી છીએ. પણ આપ સૌએ મને શાંતિથી માણ્યો તે બદલ ધન્યવાદ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. અને અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરતા રહો.